નમસ્કાર મિત્રો, આપણે નેટસર્ફ કંપનીની જે બાયો પ્રોડક્ટ વાપરેલી છે, તો આપણે એવા જે જૈવિક ખેતી કરે છે એવા ખેડૂતની મુલાકાત આપણે રૂબરૂ લઈ રહ્યા છીએ. તો આપણે ખેડૂતને જાતે પૂછીશું. શું નામ તમારું?
મારું નામ અલગોતર ભીમાભાઈ દેવાભાઈ,
બરાબર. કયું ગામ?
કુમરખાન, વિરમગામ, જિલ્લો અમદાવાદ.
તાલુકો? જિલ્લો? બરાબર. હવે તમે નેટસર્ફ કંપનીની કઈ કઈ પ્રોડક્ટ વાપરેલી છે?
નેટસર્ફની પ્રોડક્ટ તો આપણે વાપરી જ છે. સેટ વાપર્યું હોય, એનપીકે વાપરું છું, પછી સ્પ્રેમાં સ્ટીમરીચ
હમ હમ
અને ઇન્ટાસ અને નાઇન ફાઇવ.
બરાબર.
બરાબર.
હવે અહીંયા આપણે જોઈએ તો આ બોરડીના અંદર સારા એવા બોર લાગેલા છે, આપણને અહીંયા જોવાય છે. જો મિત્રો, આ છવ્વીસ બાર બે હજાર વીસ તારીખ થઈ છે અને તે હાલ જોઈએ તો આ બોરડીને કેટલા વર્ષ થયા?
એક વર્ષ.
એક વર્ષની આ બોરડી છે અને એના ઉપર આટલા બધા બોર લાગેલા છે. અહીંયા આપણે જોઈએ તો બોરડી,
અને આ પહેલી વેરાયટી છે ગુજરાતની, કાશ્મીરી એપલ બેલ છે.
હા, કાશ્મીરી એપલ વેરાયટી છે.
બરાબર. અને જન્મથી આને જૈવિક જ કર્યું છે. મેં ગાય આધારિત ખેતી કરું છું અને નેટસર્ફ દવા વાપરું છું, બસ, બીજું
બરાબર બરાબર.
સો ટકા ઓર્ગેનિક.
કંઈ કરતો નથી. ગૌમૂત્રે જીવામૃતનો છંટકાવ કરું છું.
હા,
એક વખત આ એનપીકેનો છંટકાવ કરું, અરે ભાઈ છંટકાવ કરું છું ને પવાય છે,
ટીમરીજ
બરાબર
બરાબર. અને સ્ટીમરીચનો છંટકાવ કરું છું.
એમપીકે.
બરાબર
હજુ સુધી મારે કોઈ રોગ આવ્યો નથી.
બરાબર. એટલે સો ટકા આપણે જૈવિક ખેતી કરો છો, તો કોઈને જૈવિક બોર લેવા હોય અથવા જૈવિક કોઈને ઘઉં લેવા હોય તો તમારો સંપર્ક પણ કરી શકે છે.
કરી શકે. Mobile number.
તમારો એકવાર Number બોલો તો.
મારો નંબર નવ્વાણું જીરો પંચાણું નેવું ત્રણ બાણું.
હમ બરાબર. તો અહીંયા આપણે મિત્રો જોઈએ તો બોર લાગેલા છે સારા એવા. આ એપલ વેરાયટી છે. તમે જુઓ, બોરડી નમી ગઈ છે અને
પ્રથમ વેરાયટી ગુજરાતની કશું.
બહુ જ સારા અહીંયા વિકાસ બોરડીનો આપણને જોવા મળી રહ્યો છે અને બોર પણ એટલા બધા લાગેલા આપણને જોવા મળી રહ્યા છે. જુઓ, અહીંયા બોરડી નમી ગઈ છે.
એક જ
બીજું, પાણીમાં તમે શું આપેલું છે?
એમપીકે.
પાણીમાં એનપીકે અને સેટ
પાણીમાં એનપીકે અને સેટ આપેલો છે, જીવામૃત આપેલું છે.
સેટ અને જીવામૃત.
બરાબર. તો તમારું શું કહેવું છે? તમે બાજુના ગામમાંથી આવેલા છો, તો તમને શું લાગે છે આ ખેતરની અંદર?
એટલે ખેતરમાં તો ઘણો ફેર પડે છે. મેં પહેલાં તો હાવ ઉજ્જડ હતું અહીંયા કણે, પણ આ એક વર્ષથી ભીમાભાઈની આ ગોરગી માટે મહેનત ખૂબ સરસ અને એમનું સફળ થશે આમાં, એવો અમને વિશ્વાસ છે.
હમ હમ બરાબર. તો બીજા કોઈ પ્રોડક્ટ વાપરે તો તમારે એના વિશે શું કહેવું?
એને પ્રોડક્ટ આ જ વાપરવી જોઈએ. માણસને ઝેરીલું ખોરાક અત્યારે નુકસાન કરતા જ છે, તો ઝેર મુક્ત કરવું હોય તો આ દરેક વ્યક્તિને આમાં આવવું જ પડશે.
બરાબર.
યુરિયા ખાતર, ડીએપી ખાતરથી જમીન બગડે છે અને રોગચાળો વધુ આવે છે.
ઓકે.
મારે આમાં કોઈ રોગચાળો આવતો જ નથી અને હું તો ત્રણ વર્ષથી વાપરું છું.
બરાબર. તો તમે
બોરડી તો મેં ગઈ સાલથી કરી છે. ત્રણ વર્ષથી મારું ખેતર બિલકુલ ઓર્ગેનિક છે અને મારું
ઓકે, બરાબર. તો નેટસર્ફની પ્રોડક્ટ વાપરવાથી તમે સંતુષ્ટ છો?
સંતોષ, પૂરેપૂરા સંતોષ.
ઓકે, thank you બદલ, તમે ઇન્ટરવ્યૂ આપ્યું એ બદલ તમારો ધન્યવાદ.